નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે શબ્દકોશ ક્રમ. શબ્દકોશ આપણી ભાષા સમૃદ્ધિમાં વધારો કરે છે અને નવા નવા શબ્દોની જાણકારી તેમજ તેના અર્થો વિશેની સમજણ આપે છે. હાલના સમયમાં પ્રાથમિકથી લઈને ઉચ્ચ અભ્યાસમાં અને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શબ્દોની ગોઠવણી કઈ રીતે હોય છે એમને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ સંબંધિત માહિતી મેળવીએ. શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીં આપણી સામે કેટલાક શબ્દો મૂકેલા છે, જેમાં સૌથી પહેલા કયો શબ્દ આવશે એ વિચારો. શબ્દકોશ ક્રમ. હવે કેટલાક મૂળાક્ષરો છે, જેમાં સૌથી પહેલા કયો મૂળાક્ષર આવશે, ત્યારબાદ એમના જે ક્રમ છે એ આપ નક્કી કરો. શબ્દકોશના ક્રમમાં ગોઠવો. આ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ કે આ આટલા શબ્દોમાં સૌથી પહેલા કયો શબ્દ આવશે, ત્યારબાદ અન્ય કયા શબ્દો ક્રમમાં આવશે. તો જોઈએ જવાબ. તો જવાબ આ રીતે છે. સૌથી પહેલો શબ્દ અજમો આવશે, ત્યારબાદ અંજલિ, ઋતુ, કોલસો, દિવાલ અને પાટી. આ કેવી રીતે થયું, આ શબ્દ કેવી રીતે ક્રમમાં ગોઠવાયા એમની આ સમજ મેળવીએ. તો સૌપ્રથમ શબ્દકોશમાં સ્વરોથી શરૂઆત થાય છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ત્યારબાદ રુ, એ, ઐ ને ઓ. આ ક્રમમાં શબ્દોની ગોઠવણી થયેલી હોય છે. ખાસ રૂનું સ્થાન યાદ રાખશો. આ રીતે સ્વરમાં પણ જો અનુસ્વાર હોય તો અનુસ્વારનું સ્થાન ગુજરાતી શબ્દકોશમાં પછી ના આવે છે, મતલબ કે પહેલા અનુસ્વાર વગરનો શબ્દ આવે છે, ત્યારબાદ અનુસ્વાર. આ રીતે દરેક મૂળાક્ષર પછી અનુસ્વાર આવશે. અ તો અમ, આ તો પછી આમ. આ રીતે તમામ સ્વરોમાં ઉચ્ચારણ અનુસ્વારનું આ રીતે થઈ શકે છે. હવે મૂળાક્ષરોની ગોઠવણી જોઈ લઈએ. તો મૂળાક્ષરોમાં ખાસ અહીંયા જે હાઇલાઇટ કરેલા ચાર અક્ષરો છે એમનું સ્થાન આપ નોંધી લેશો. ક્ષ, જ્ઞ, ત્ર અને શ્ર. આ ચાર મૂળાક્ષરો એમની જે ગોઠવણી છે એ ખાસ યાદ રાખશો. હવે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. મૂળાક્ષરોની ગોઠવણી આપણને ખ્યાલ આવી ગયો છે, સ્વરોની પણ ગોઠવણી આપણે ધ્યાને છે. હવે એના આધારે આપેલા શબ્દોને ક્રમમાં ગોઠવો. એમનો સાચો જવાબ આ છે. આ પ્રમાણે સૌથી પહેલા કંચન આવશે, ત્યારબાદ કિનારો અને ત્યારબાદ આ રીતે. હવે આ ક્રમ કેવી રીતે સેટ થયો છે એમને સમજણ મેળવીએ.
યાદ રાખો, ખાસ બારાક્ષરીના ક્રમમાં દરેક લાઈનમાં, દરેક મૂળાક્ષરોની લાઈનમાં આ રીતે ક્રમ છે રહેશે. અનુસ્વાર બીજા સ્થાને આવશે. સૌપ્રથમ અનુસ્વાર વગરનો શબ્દ આવશે. ત્યારબાદ ક્રુ આપ જોઈ શકો છો, ક્રુ અને ક્રુ અનુસ્વાર સાથે એ બેનો ક્રમ. અને છેલ્લે જે ખાસ જોડાક્ષર છે ક્ય, ક્ર, ક્લ, ક્વ અને ક્ષ, મૂળાક્ષરો એ આ રીતે કની લાઈનમાં છેલ્લે આવશે. હવે આ શબ્દોને ક્રમમાં ગોઠવો તો એનો સાચો ક્રમ આ રીતે હોઈ શકે છે. જ્ઞનું સ્થાન આ રીતે આવે છે. એમાં જ્ઞનું સ્થાન જે જોડાક્ષરો છે એમની પહેલા આવશે. આમાં પણ આપ જોઈ શકો છો ચાર છેલ્લા ચાર જોડાક્ષરો છે, જ્ય, ઝ્ર, ઝ્લ અને ઝ્વ.